નમસ્કાર મિત્રો અમારી મનની શક્તિ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ તો દર્શક મિત્રો ભોજન લીધા પછી એક થાળીમાં હાથ કેમ નાવા જોઈએ તેની પાછળનું સત્ય શું છે અને રહસ્ય શું છે તો દર્શક મિત્રો જો તમે નથી જાણતા તો જાણી લેજો નહીતર પૂછતાવાનો વારો આવશે તો દર્શક મિત્રો આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે પરંતુ થાળીમાં હાથ ન ધોવા પાછળનું કારણ શું છે તો દર્શક મિત્રો આજે આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો વિડીયોમાં આગળ વધીએ દર્શક મિત્રો એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો એક દિવસ તે વ્યક્તિ જમવા બેઠો તેની પત્નીએ થાળીમાં દાળ ભાત શાક રોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીડશે પછી કોઈ દરવાજા પાસે આવ્યું એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા અને કહ્યું મને પીક્ષા આપો મને બહુ ભૂખ લાગી છે મેં ઘણા દિવસોથી ખાતો નથી તે વ્યક્તિએ તેમને ખૂબ આદર સાથે બોલાવ્યા આવો મહાત્માજી તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે તેણે તેના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી તે વ્યક્તિ તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું મહાત્માજીને ભોજન પીરસ્યા પછી તે વ્યક્તિ શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે ત્યારે પુરુષની પત્નીએ જવાબ આપ્યો કે હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે બીજું કંઈ નથી મહાત્માજીએ તેની વાત સાંભળી જ્યારે તેણે તે કીધું ત્યારે તે વ્યક્તિ બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું ભાઈ કૃપા કરીને આ પ્રસાદ સ્વીકારો મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું ના ના મારે હવે વધુ ભોજનની જરૂર નથી તે જ્ઞાની હતો અને જાણતો હતો કે આ લોકો ગરીબ છે તેણે તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની હાથ જોડીને કહ્યું તમે અમારા મહેમાન છો મહેરબાની કરીને તમારા મનની સામગ્રી ખાઓ મહાત્માજીએ કહ્યું જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ મહાત્માજીએ દાળ ભાત શાક અને પાંચ રોટલી ખાધી તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા હતા તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી ઘરમાં જે કંઈ બચ્યું હતું થોડી દાળ થોડું શાક અને અડધી વાટકી ભાત બંને મળીને પોતપોતાની થાળીઓ ભરી તેઓએ બાકીની રોટલીને અડધા ભાગમાં વેચી દીધી તેઓએ આખો દિવસ કંઈ ખાધો ન હતું આ તેમનો એકમાત્ર હતો તે પ્રસાદ સ્વીકાર્યો તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક કોઈનું પેટ કેવી રીતે ભરી શકે છે પણ તેઓએ બીજું કંઈ ખાધું નહીં તેણે સંતોષથી ખાધું જમ્યા પછી તેમણે હાથ ધોયા જૂના જમાના લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારોમાં જ્યાં દરરોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું આ નિયમ છે પરંતુ આજકાલ ઘણા લોકો તેને આળસના કારણે લોકો થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે આજકાલ લોકો એટલા આળસુ બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશબેઝિનમાં જવાની પણ જરૂર નથી લાગતી તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે પરંતુ આ યોગ્ય નથી પ્લેટ અથવા થાળીમાં ક્યારેય હાથ ન ધોવા જોઈએ તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે થાળીમાં ભોજન પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચડાવવામાં આવે છે કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનું સેવન કરે છે ભગવાનને જે ભોજન ચડાવવામાં આવે છે તે માત્ર અન્નજ નથી પણ પ્રસાદ બની જાય છે આવા પ્રસાદના દરેક દાણાનું આદરપૂર્વક સેવન કરવું જોઈએ તેને ફેંકી ન દેવું જોઈએ જમ્યા પછી પ્લેટ અથવા થાળી છે તો તેને બરાબર સાફ કરવી જોઈએ પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ હવે વાર્તા પર પાછા આવતા તો દર્શક મિત્રો પુરુષ અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો જમ્યા પછી તેઓ હાથ ધોવા એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો તમે નોળિયા વિશે જાણો છો તે સાચું હોવું જોઈએ કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે માણસે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું અને નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ અચાનક નોળિયાએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે તે ચમકવા લાગ્યો જાણે આશ્ચર્યચકિત થઈને તેણે પેલા વ્યક્તિને કહ્યું ભાઈ તે જે પાણી મારા પર રેડ્યું તેનાથી મારી પૂંછડીનો રંગ સોનાથી થઈ ગયો છે જુઓ કેવું અદભુત છે હવે તમે એક કામ કરો મારા આખા શરીર પર પાણી રેડો નોડિયાએ કહ્યું ભાઈ જો તમે પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે તેથી મારા આખા શરીર પર પણ પાણી રેડો હું સંપૂર્ણ સુંદર અને સોના જેવી ચમકતી થઈ જઈશ આના પર વ્યક્તિએ જવાબ આપ્યો ના મેં હમણાં જ હાથ ધોયા છે ઠીક છે પણ તમે આ કરી શકો તો મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય જેમ તે ચમકે છે તમે કાલે ફરીથી મારા પર તમારા હાથ ધોઈ લેજો તે વ્યક્તિએ હસતા હસતા કહ્યું આમ કરવું મારી શક્તિમાં નથી પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યાં ઘણા તપસ્વીઓ મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે તો સમજવું કે ધર્મરાજના યજ્ઞ સફળ થયો છે આથી અંગુશ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી બ્રાહ્મણો તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધું અને હાથ ધોયા મંગુસ પણ ત્યાં બેસી ગયો પણ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેકે પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સભા બોલાવી સભામાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અંદાન ઇતિહાસમાં ક્યારેય થયું નથી અમારા મોટાભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું ચાંદી હીરા અને મોતીનું દાન કર્યું આજ સુધી કોઈએ કર્યું નથી ત્યારે મંગુસે અટકાવીને કહ્યું ভীম ভাই চুপ রো কইজ্চো গরম্যত ভীমে আশ্চর্যচকিত পুছু কন ছোট অর্ধু সরু সোনা যে থা গুসে জবাব হো মঙ্গুস ছুঁ মি পুঁছড়ি ভ সোনা যে ও কেম থা গে તે જાણવા તમારે મારી વાર્તા વાંચવી પડશે તમારે સાંભળવું પડશે મંગુસે કહ્યું ભાઈ મહારાજ નજીકમાં એક ગામ છે તે ગામમાં એક ગરીબ માણસ રહે છે જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માને છે તેને ભિક્ષામાં જે કંઈ મળે છે તેમાંથી ભોજન રાંધીને ખાય છે મંગુસે આગળ કહ્યું પોતાની સાથે ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું તેણે મને કહ્યું હતું કે તારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો પણ ભાઈ અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ભોજન ખાધું છે અને હાથ ધોયા છે પણ મારું શરીર સોનું બન્યું નથી અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે તે દરમિયાન શ્રી કૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હસતા હતા અર્જુને તેને કહ્યું ઓ સુંદર તમે જ અનુમાન લગાવો છો કે આ મંગુસ કોણ છે અને શું કહે છે કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં સભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ ધર્મરાજ યુધિષ્ઠિરે આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા પણ મૂંગો કહે છે કે યજ્ઞ પૂર્ણ થયો નથી શ્રી કૃષ્ણજીએ કહી કહ્યું સાંભળો તમારો યજ્ઞ હજુ પૂરો થયો નથી એટલે આ મંગુશનું આખું શરીર નાશ પામ્યું છે તે સોનાથી બનેલું નથી જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું પ્રભુ મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો કોણે કર્યું આ એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું ત્યારે શ્રી કૃષ્ણજીએ અર્જુનને કહ્યું કે આ મંગુસ તે ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો તે તે વ્યક્તિએ સાચી ભક્તિ અને લાગણી સાથે ભગવાનને યાદ કર્યા તેના મનમાં કોઈ કપટ ન હતું તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા એક દિવસ તેઓ જમવા બેઠા હતા ત્યારે એક મહેમાન આવ્યા તેણે તરત જ તેની પ્લેટ મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું તેણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધું તે ખુશ અને સંતુષ્ટ હતો તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ એ જ તેમની સાચી ભક્તિ હતી ત્યારે મંગુશે કહ્યું જ્યારે તે ભક્તિ ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું અર્જુને પૂછ્યું પ્રભુ આ કેવી રીતે શક્ય છે શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું અર્જુન તારા ભાઈએ આના પાછળ કરોડો રૂપિયા ખર્ચ્યા છે સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું શ્રી કૃષ્ણએ કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે તેની પાસે ચા રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી તેણે બધું દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું અર્જુને પૂછ્યું ભગવાન આ મંગુસનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે શ્રી કૃષ્ણએ કહ્યું તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે પહેલા તેને શોધો શોધખોળ કરતાં જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા તેઓને મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું તેઓ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી મંગુસના શરીર પર પડ્યું મંગુસનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાટ સોના જેવા ચમકવા લાગ્યા તે જ સમયે ત્યાં મૂકેજી બેલ જાતે જ વાગવા લાગી શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો છે તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે ભૂખ્યાને ભોજન કરાવવું અન્નદાન છે ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતાં મહાન છે એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે તો દર્શક મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો તેમજ વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ મિત્રો